તો MEHSANAથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. MEHSANA કોંગ્રેસ પક્ષના નેતા તાત્કાલિક અસરથી દૂર કરાયા છે. જીલ્લા પંચાયતના નેતા તરીકે હર્ષદ પટેલ તાત્કાલિક અસરથી દૂર કરવામાં આવે છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી વિજય પટેલને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવે છે. ગેરશિસ્ત બદલ બંનેને સસ્પેન્ડ કરાયા છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ શિસ્ત સમિતિના સભ્ય બાલુભાઈ પટેલે જણાવ્યું કે બંનેને ગેરશિસ્ત બાબતે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો મહત્વના સમાચાર કહી શકાય કે MEHSANA કોંગ્રેસ પક્ષના નેતાને તાત્કાલિક અસરથી દૂર કરવામાં આવે છે. જીલ્લા પંચાયતના નેતા તરીકે હર્ષદ પટેલને તાત્કાલિક અસરથી દૂર કરવામાં આવે છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી વિજય પટેલને પણ તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ગેરશિસ્ત બદલ બંનેને સસ્પેન્ડ કરાયા છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ શિસ્ત સમિતિના સભ્ય બાલુભાઈ પટેલે આ માહિતી આપી હતી. જીલ્લા પંચાયતના નેતા તરીકે હર્ષદ પટેલને તાત્કાલિક અસરથી દૂર કરવામાં આવે છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી વિજય પટેલને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરાયા છે. ગેરશિસ્ત બદલ બંનેને સસ્પેન્ડ કરાયા છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ શિસ્ત સમિતિના સભ્ય બાલુભાઈ પટેલે આ માહિતી આપી હતી.